Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં ખેડૂતોને રાત્રે પાણી રળવાનો વારો આવ્યો છે. ખેડૂતોને જે ડુપ્લિકેટ બાજરીનું બિયારણ પધરાવી દેવાતા પાક નિષ્ફળ જતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને આ મામલે ખેડૂતોએ દુકાનદાર અને તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો છે.
ખેડૂતો પોતાના પાકને ઘરના સભ્યની જેમ માવજત કરતા હોય છે, ત્યારે ઠાસરા તાલુકાના જેસપુરા ગામના ખેડૂતો સાથે છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો. ખેડૂતોએ મોટા ખર્ચે બાજરીની વાવણી કરી, પરંતુ જ્યારે પાક તૈયાર થવાનો સમય થયો ત્યારે બાજરીના ડુંડાની જગ્યાએ માત્ર રોછા જ ઉગ્યા. બાજરીનો પાક આવ્યો જ નહીં, જેના કારણે ખેડૂતોમાં ભારે નિરાશા અને રોષ જોવા મળ્યો છે. તેમને શંકા છે કે તેમને ડુપ્લિકેટ બિયારણ પધરાવી દેવામાં આવ્યું. આજ બિયારણની રોપણી કરનાર ખેડૂતો આ બાબતે દુકાનદારને રજૂઆત કરી, પરંતુ તેનું પરિણામ શૂન્ય આવ્યું. ખેડૂતોની સમસ્યા સાંભળવા કોઈ તૈયાર નથી. વધુમાં ખેડૂતો માટે જાહેર કરાયેલો ટોલ ફ્રી નંબર પણ બંધ હાલતમાં હોવાથી તેમને કોઈ મદદ મળી રહી નથી.
આ જે ખેડૂતને આવી રીતે જો ડુપ્લિકેટ આપશે તો ખેડૂત પથારી ફરી જશે. ખેડૂત કાલે ઉઠીને બાજરી ખાશે શું અને અહીં પકવે છે તો બજારની અંદર જશે, તો બજારની અંદર અહીં ખેડૂત જો નહીં પકાવે, ડુપ્લિકેટ જ આપશે તો ખરેખર એક ખેડૂતને પણ એટલું બધું એક નુકસાન છે અને આગળ જતો સરકારને પણ નુકસાન જ છે. અને કંપનીઓવાળા એ જ એસ કરે છે, એ જ અત્યારે એસી રૂમની અંદર એ બેસે છે અને ખેડૂત અત્યારે તાપની અંદર તમે જુઓ તો એ જ ગધા મજૂરી કરી અને આ કંઈક પકવે છે.
પાયોનિયર 86M11 હું બિયારણ લાવ્યો હતો 730 રૂપિયાનું ગામ સુંદરપુરાથી, અને એમાં મારે આ બિયારણ બાજરીનું ઉત્પાદન કંઈ ડુડા જ નહીં આવ્યા, અંદર આમ બાજરી વધવા નહીં દીધી અને કંઈ ઉત્પાદન જ નહીં મળ્યું. સરકારને હું એવું કહું છું કે આવા બિયારણ જો આવી કંપનીઓ આવું કોઈ હાથ ના મૂકવા દે બિયારણ ઉપર, તો મિક્સિંગ બેસ હોય તો આવા ખેડૂતો કંઈક મરી જશે, કોઈ જાગૃત નહીં હોય તો પથારી ફરી જશે ને આવા ખેડૂતોની.
કયું બિયારણ હતું?
86M11 pioneer.
બાજરીના ડુંડા ન આવવાના કારણે અનેક ખેડૂતોને હજારો અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ધરતીપુત્રોમાં પોતે છેતરાયા હોવાની લાગણી જન્મી છે. આર્થિક સંકળામણ અને મહેનત પાણીમાં જવાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. આ મામલે ખેડૂતો દ્વારા સરકારને અપીલ કરવામાં આવી છે કે તમામ બિયારણના દુકાનવાળાની સઘન તપાસ કરવામાં આવે.
આ સાચી એમ 11 કે બાજરી ઓરો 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 થઈ રહેલું છે, ઓરી તો આવા ડોહા નીકળ્યા મારા જેવા. હવે એ છોકરો શું ખાશે? 1.5 વીઘું જમીન છે. એ ચોફેર તો અમારે તો કોતેડ્યો જેસાપુરા ગામ છેલ્લું ગામ, કશું ઠેકાણા વગરનું ગામ છે બાપા, શું કરીએ? અને આવા સાહેબો તો માનતા નહીં, આવીને જોઈ જા, ચોફેર જોઈ જા, કાકા તમારામાં વાયુરસ આવ્યો છે. અમારા આજુબાજુ વાયુરસ ના આવે, આમાં 10 શેરા તો ખાતર નો છે, એવી જમીન છે, ફળદ્રુપ જમીન છે.
ખેડૂતોનું કહેવું છે કે જો આવી તપાસ કરવામાં આવશે તો જ ખેડા જિલ્લાના ખેડૂતો વારંવાર છેતરાતા બંધ થશે અને તેમને ન્યાય મળશે. ખેડૂતોની આશા છે કે સરકાર તેમની વ્યથા સાંભળીને યોગ્ય કાર્યવાહી કરશે અને ભવિષ્યમાં આવા કિસ્સાઓ બનતા અટકાવાશે. શીતલ ભટ્ટ, GSTV.